કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ સુરતની મુલાકાતે પહોંચ્યા હતા. કેન્દ્રીય રેલમંત્રીએ ઓલપાડના કીમ ખાતે આવેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીની મુલાકાત લીધી હતી. કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે માંગરોળ તાલુકાના કીમ ખાતે bullet train track slab manufacturing ફેક્ટરીની મુલાકાત લીધી હતી અને 19 એકર વિસ્તારમાં વિકસાવવામાં આવેલી સ્લેબ ફેક્ટરીમાં થઈ રહેલી કામગીરીનું આજે નિરીક્ષણ કર્યું હતું. National High Speed Rail Corporation લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર વિવેક ગુપ્તાએ કેન્દ્રીય રેલવે મંત્રીને ફેક્ટરીની સમગ્ર કાર્યપદ્ધતિથી માહિતગાર કર્યા હતા. આ તબક્કે રેલવે મંત્રીએ જણાવ્યું હતું કે બુલેટ ટ્રેનમાં ટ્રેક સ્લેબ મહત્વનું કોમ્પોનન્ટ હોય છે, જેના પર ટ્રેનના પાટા ફિટ થતા હોય છે. આ સ્લેબ જાપાનીઝ ટેકનોલોજીથી ખૂબ ચીવટથી બનાવવામાં આવે છે. કીમમાં આવેલી ટ્રેક સ્લેબ ફેક્ટરીમાં સ્લેબ બનાવવાનું કામ પૂરજોશમાં થઈ રહ્યું છે. આ ફેક્ટરી દુનિયાની સૌથી મોટી ટ્રેક સ્લેબ ફેક્ટરીઓમાંની એક છે. અહીં જાપાનની અદ્યતન શિંકનસેન ટેકનિકનો ઉપયોગ કરી ઉચ્ચ ક્ષમતાવાળા બેલાસ્ટલેસ ટ્રેક સ્લેબ બની રહ્યા છે.
जो ट्रैक की जो स्लैब बनती है, वो एक बहुत ही इम्पोर्टेंट कंपोनेंट होता है पूरे प्रोजेक्ट का। इसीलिए एक हाईली स्पेशलाइज्ड फैक्ट्री बनाई गई है ट्रैक के स्लैब के लिए। ये स्लैब जापानीज स्टैंडर्ड से बनते हैं, जापान की जो टेक्नोलॉजी उसके हिसाब से बनते हैं और एकदम प्रिसीजन इसमें सारा मेजरमेंट होता है। अब इस ट्रैक स्लैब के ऊपर ही सीधा पटरी फिक्स हो जाती है, इसमें स्लीपर अलग से नहीं लगते हैं। ये बुलेट ट्रेन के कंस्ट्रक्शन की टेक्नोलॉजी है।
રેલવે મંત્રીએ શ્રમિકો સાથે સંવાદ કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. આ તબક્કે વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર અશોક કુમાર મિશ્રા સહિત રેલવે અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ કોરિડોર પ્રોજેક્ટની કુલ લંબાઈ 508 કિલોમીટર છે. ગુજરાત અને દાદરાનગર હવેલી 352 કિલોમીટર અને મહારાષ્ટ્ર 156 કિલોમીટર છે, જેમાં 12 સ્ટેશન મુંબઈ, થાણે, વિરાર, બોઈસર, વાપી, બિલીમોરા, સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, સાબરમતી બનાવવામાં આવશે. આ કોરિડોરમાં આવતી નદીઓ પર 13 પુલ બનશે, જેમાં વલસાડ જિલ્લાની પાર, કોલક અને ઔરંગા નદી, નવસારીની પૂર્ણા, મીંઢોળા, કાવેરી, ખરેરા, વેંગાણિયા અને અંબિકા નદી, વડોદરાની ઢાઢર, ખેડાની વાત્રક, મોહર અને મેશ્વો નદી પર પુલ બનશે. આ પાંચ સ્ટીલ બ્રિજનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે.
तो यहाँ पर गुजरात में सूरत के पास में किम में अपने देश की सबसे बड़ी ट्रैक स्लैब फैक्ट्री और आज की तारीख में दुनिया की सबसे बड़ी ट्रैक स्लैब फैक्ट्रीज में से एक ये फैक्ट्री है। और बहुत अभी पूरा सारा काम देखा, जो हमारे कारीगर यहाँ पे काम कर रहे हैं उनके स्किल लेवल बहुत हाई है।
जो मेजरमेंट और कंप्लीट वैलिडेशन कर रहे हैं, टेस्ट और चेक कर रहे हैं, उनका भी स्किल लेवल बहुत हाई है, बहुत अच्छे स्टैंडर्ड्स मेंटेन किए हुए हैं। जो जितने इक्विपमेंट आए हैं, शुरू शुरू में जापान से आए थे, उसके बाद में भारत में ही इक्विपमेंट बनने चालू हो गए हैं। तो इसका एक अच्छा देश में आने वाले समय में जो कंस्ट्रक्शन के प्रोजेक्ट्स होंगे, उसमें भी इस प्रोजेक्ट के अनुभव का लाभ मिलेगा। धन्यवाद।
કીમની સ્લેબ ફેક્ટરીમાં રેલવે કોરિડોર માટે દરરોજ 120 સ્લેબ તૈયાર થાય છે. Precast reinforced concrete track slab સામાન્ય રીતે 2200 મિલીમીટર પહોળા, 4900 મિલીમીટર લાંબા અને 190 મિલીમીટર જાડા હોય છે અને દરેક સ્લેબનું વજન લગભગ 3.9 ટન હોય છે. અહીં દરરોજ 120 સ્લેબ તૈયાર થાય છે. કુલ લક્ષ્યાંક 96,000 સ્લેબ તૈયાર કરવાનો છે, જેનાથી મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ કોરિડોર અને દાદરાનગર હવેલી માટે 237 કિલોમીટરના હાઈ સ્પીડ ટ્રેક માટે ટ્રેક સ્લેબ તૈયાર થશે. Bureau report, S24 news, Surat.